ગોંડલની ધોળકીયા ઇન્ટરનેશનલ સ્કુલની હોસ્ટેલમાં રેગિંગની ઘટના સામે આવી છે. એક વિદ્યાર્થીને બે રૂમ પાર્ટનર સહિત ચાર વિદ્યાર્થીઓએ ગંભીર માર માર્યો હતો. આ માર મારવાથી તેને તાત્કાલિક સિવિલ હોસ્પિટલ દાખલ કરવામાં આવ્યો છે. આ ઘટનામાં હોસ્ટેલમાં રહી ધોરણ 10માં અભ્યાસ કરતા પાર્થ પ્રફુલભાઈ મહિડા ચાર અન્ય વિદ્યાર્થીઓ દ્વારા રાત્રિના સમયે માર મારવામાં આવ્યો હતો. આ તમામ લોકો તેને બેરહેમીથી પટ્ટા વડે માર મારતા પાર્થને શરીરમાં ઠેર ઠેર ચાંભા ચડી ગયા હતા. સિવિલ હોસ્પિટલમાં સારવાર લઈ રહેલા પાર્થે જણાવ્યું હતું કે મારું રૂમ પાર્ટનર વેદ જામડિયા, પ્રવણ માધવણી તથા હાર્વિક સોલંકી અને અંશ નામના વિદ્યાર્થીઓએ ગત રાત્રે 305 નંબરના રૂમમાં બોલાવી જ્ઞાતિ પ્રત્યે હડતૂત કરી પહેલા ઢીકાપાટો માર્યો હતો, બાદમાં પટ્ટા વડે બેફા માર્યો હતો. હોસ્ટેલ નિરીક્ષકને જાણ થતાં કડક પગલાં લેવાયા હતા. આ સમગ્ર બનાવની જાણ થતાં કેમ્પસ ડિરેક્ટર ગોકાણીએ રેગિંગ કરનાર વિદ્યાર્થીઓને બોલાવી ઠપકો આપ્યો હતો. બાદમાં તેમની પાસે માફી પત્ર લખાવ્યું હતું. ત્યારબાદ સ્કૂલ સંચાલકો દ્વારા પાર્થની ખાનગી તબીબ પાસે સારવાર કરાવી પાર્થના પરિવારને જાણ કરાતા પાર્થના દાદા દાનાભાઈ ધોળકિયા સ્કૂલ દોડી આવ્યા હતા. તે પછી પાર્થને સિવિલ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યો હતો. હાલમાં સમગ્ર બનાવ અંગે પોલીસ ફરિયાદની તજવીજ હાથ ધરાઈ રહી છે. બીજી બાજુ તરુણ પર રેગિંગ કરનારા બે મુખ્ય સૂત્રધાર શમા વિદ્યાર્થીને તત્કાલ સસ્પેન્ડ કરી દેવાનો દાવો સ્કૂલના કેમ્પસ ડિરેક્ટર દ્વારા કરાયો હતો.
વાગે રીડિંગ પૂર્ણ કર્યા પછી અમે અમારા રૂમ 305માં બેઠા હતા અને ત્યારે 11 વાગ્યા પછી ચાર લોકોએ, જાવૈયા વેદ, માધવાણી પ્રણવ, હાર્વિક સોલંકી, વંશ આઈડીએ જૂની વાતો ઉખેરી મારા જાતિ પ્રત્યે જાતિવાદ ઉભાડી અને બોલ્યા કે તમારી જાતિ અમારાથી બધેથી નીચી છે, તમારી જાતિ અમારા તળિયાના નીચે આવે છે અને તમે ગટર સાફ કરવાવાળા છો, તમે અછૂત છો, એવું બધું કહી અને મને માર મારવામાં આવ્યો. અને મેં તેને એક ભૂલથી ગાર દેવાઈ ગઈ તે માટે મને પટ્ટા અને પાટા ટીકાના માર મારવામાં આવ્યા. અને સવારે જ્યારે હું તૈયાર થઈને સ્કૂલે ગયો ત્યારે મેં મારા ક્લાસ ટીચરને જાણ કરી. ક્લાસ ટીચર અમારા કેમ્પસ ડાયરેક્ટર પાસે લઈ ગયા અને કેમ્પસ ડાયરેક્ટરે તે ચાર લોકોને બોલાવી અને તે લોકોને ઝાપટ મારી અને બે લોકોને ક્લાસમાં મોકલ્યા અને બે લોકોને સસ્પેન્ડ કર્યા. ત્યારબાદ મને હોસ્પિટલે લઈ જવામાં આવ્યા. હોસ્પિટલેથી દવા લેવરાવી અને જે દવા લેવરાવી અને જેલ લગાડી અને મને ત્યાં સુવડાવી દેવામાં આવ્યો. ત્યારબાદ એક ધ્રુતિ મેડમે મને માફીપત્ર લખાવવામાં આવ્યું અને માફીપત્ર લખાવતા સમયે ધ્રુતિ મેડમ એમ કહેતા હતા કે એક હાથે કદી તાળી વાગતી નથી, તારો પણ કંઈક વાંક હશે એટલે આ બધું થયું છે. એવી રીતે કહી મને ભાવિન સરના રૂમમાં લઈ જઈ અને સુવડાવી દેવામાં આવ્યો.
Bureau report, Janadesh news, Rajkot.